Banaskantha જિલ્લામાં અડધું ચોમાસું વીતવા આવ્યું છે, છતાં પણ જોઈએ તેવો વરસાદ થયો નથી, કારણ કે બનાસકાંઠા જિલ્લો એ ખેતી સાથે જોડાયેલો જિલ્લો માનવામાં આવે છે અને આ જિલ્લાના લોકોએ વાવણી તો કરી દીધી છે, પરંતુ વરસાદ ન થતાં ખેડૂતો કાગડોળે વરસાદની રાહ જોઈ બેઠા છે. પરંતુ વર્ષો પહેલાં લોકો વરસાદને લાવવા માટે ઇન્દ્રદેવને રીઝવવા ઢુંઢિયા બાપજીની પૂજા કરતા હતા. તે વર્ષો જૂની પરંપરાને આજે Dhunsolની સણીયાલીપુરા પ્રાથમિક શાળાના બાળકો જાળવી રહ્યા છે. વરસાદને લાવવા માટે આ શાળાના બાળકોએ પોતાના હાથથી માટીમાંથી ઢુંઢિયા બાપજી બનાવ્યા હતા અને ઢુંઢિયા બાપજી બનાવી તેની પૂજા અર્ચના કરવામાં આવી હતી.
જય મા સરસ્વતી. ચોમાસું ચાલુ થયાને દોઢ મહિના જેટલો સમય વીતી ગયો, છતાં પણ બનાસકાંઠા જિલ્લો હજુ પણ વરસાદની રાહ જોવે છે. જેટલા પ્રમાણમાં વરસાદ હોવો જોઈએ એટલો વરસાદ થયો નથી. ખેડૂતોએ વરસાદના ભરોસે પોતાના ખેતરમાં વાવણી કરી દીધી, પરંતુ વરસાદ મોડું પડતા એ ખેડૂતો વરસાદ વગર, પાણી વગર ચિંતિત છે. આપણી જૂની પરંપરા મુજબ, જૂની સંસ્કૃતિ મુજબ વરસાદને રીઝવવા માટે ઢૂંઢિયા મહારાજની પૂજાપાઠ કરવામાં આવતો અને ઇન્દ્ર ભગવાનને રીઝવવામાં આવતા. એ પ્રણાલીને અનુસંધાને આજે અમારી શ્રી સણિયાલીપુરા પ્રાથમિક શાળામાં ઢૂંઢિયા મહારાજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમ અંતર્ગત બાળકો દ્વારા માટીના ઢૂંઢિયા મહારાજ બનાવવામાં આવ્યા. શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો અને એકસો વીસ વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા. માટીના ઢૂંઢિયા મહારાજ બનાવ્યા પછી એક બાળકીએ પોતાના માથા ઉપર રાખી અને એના ઉપર ઢૂંઢિયા મહારાજ ઉપર પાણીનો અભિષેક કરવામાં આવ્યો અને બધાએ બાળકો આ કાર્યક્રમમાં જોડાયા અને નૃત્ય સાથે ઢૂંઢિયા મહારાજને ગાતે વાજતે એમનું સ્વાગત કરવામાં આવ્યું. અને એ પછી આઠ જ કલાકની અંદર આ ધરતી ઉપર વરસાદ થયો અને વરસાદ થવાથી ખેડૂતો પણ ખુશ થઈ ગયા, કારણ કે આપણી પ્રાચીન સંસ્કૃતિને આપણે ભૂલવું ન જોઈએ, કારણ કે એ સંસ્કૃતિ દ્વારા આપણને ઘણું બધું શીખવા મળે છે. એ સંસ્કૃતિને આપણે જીવિત રાખવી જોઈએ, આપણા બાળકો પણ એ સંસ્કૃતિ શીખે એ ઉદ્દેશ્ય સાથે શાળાના આચાર્ય અને શિક્ષક મિત્રોના સાથ અને સહકારથી એ સુંદર મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને એક બાળકોને સંદેશ પણ આપવામાં આવ્યો કે આપણી પ્રાચીન સંસ્કૃતિને યાદ રાખી અને આપણે આગળ વધવું જોઈએ, એ સંસ્કૃતિને ભૂલવું ન જોઈએ. અને વડવાઓ દ્વારા જે પણ સંસ્કૃતિની અંદર આ રીતે ભગવાનની પૂજા પાઠ કરવા માટેના જે કાર્યક્રમો પ્રાચીન સમયથી ચાલ્યા આવે છે એમને આપણે યાદ રાખવા જોઈએ. અને હું તો બીજી શાળાઓને પણ આ કાર્યક્રમ, આવા કાર્યક્રમો પોતાની શાળામાં કરે અને વિદ્યાર્થીઓ જોડાય અને એમનામાં પણ આ જ સંસ્કૃતિના ગુણ વિકસે એવી અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.